આજે આપણે આવી ગયા છીએ બંધાળા ગામની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને ફુલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે ખેડૂતને પૂછીશું કે આ તુવેર કેટલી છે, કેટલા વીઘાનું વાવેતર કર્યું છે અને આજુબાજુમાં અન્ય વેરાયટી પણ ઘણી છે. તો સૌપ્રથમ તમારું નામ આપજો ને.
લસ્સુ નારજી.
હા, અને આપણે
આદિવાસી, સંતરામપુર ફતેપુરા.
બરોબર છે. તમે ભાગ્યું રાખેલું છે, બરોબર છે?
ભાગ્યું રાખેલું.
હા, તો ખેડૂત મિત્રો, આ ભાઈએ અહીંયા તુવેરનું વાવેતર એને ભાગ્યું રાખેલું છે. તો તમે કેટલા વર્ષથી આ ભાઈનું ખેતરમાં ભાગ્યું રાખો છો?
આમાં તો ગણેશ રાખી છે, પણ મારો ભાઈ 3 વર્ષથી રહે છે.
3 વર્ષથી અહીંયા રહે છે, બરોબર છે. તો તમે કેટલા વીઘાનું અત્યારે ભાગ્યું છે તમારે?
તારે 15 વીઘાનો છે.
15 વીઘાનું. તો તમને એમાં તુવેરની વેરાયટી કેટલી જાત વાવી છે 15 વીઘામાં?
બે જાત છે.
બે જાત છે. હા, એમાં આવડી આ ફુલે પુષ્પા છે, બરોબર?
હા.
તો તમને આનું ઉત્પાદનમાં કેવું લાગે અત્યારે?
આ રહ્યું સારું લાગે છે.
ઓલી અન્ય જાત કરતાં?
એના કરતાં આ સારું લાગે.
એની કરતાં સારી ઉતરશે.
હા,
બીજું કે એની કરતાં વહેલી કેટલીક પાક છે?
વહેલી એક મહિનો આગળ થઈ જશે.
એક મહિનો વહેલી પાક છે.
હા.
તો અત્યારે તમે આમ છોડવો ઓછો કરો છે ફ્લાવરિંગમાં, બરોબર છે. તો અત્યારે તમે જોઈ શકો કે શીંગોનું બંધારણ અત્યારે ગણો તો 70-80% થઈ ગયું છે.
હા, થઈ ગયું.
હવે હું તમને લાગત છોડ લેતો જાઉં, કારણ કે આપણે એક છોડવો બતાવીએ એવું નથી. આજે આપણે બિલખાની બાજુમાં બંધાળા ગામમાં આપણે વિઝિટમાં હતા. તો આજે જે ભાઈનું ખેતર છે એ ભાઈ હાજર નહોતા, પણ એમના ભાગ્યા એટલે કે આ જમીન ભાઈ પોતે જ વાવે છે, એટલે કીધું આપણે એની પાસે જ માહિતી લેવી. બાજુમાં અન્ય વેરાયટી પણ છે, તમે જોઈ શકો, પણ એની કમ્પેરિઝનમાં આ વેલી પણ પાક છે અને ઉત્પાદન પણ સારું આવશે. આની અંદર પાક શેનો વાવેલો હતો?
માંડવી, માંડવી.
ચોમાસે મગફળી વાવેતર કરેલું હતું, બરોબર છે.
અને આ પાળા ઉપર
પાળા ઉપર તુવેર વાવી હતી. તો મગફળી કેટલા દિવસની થઈ ત્યારે આનો વાવી હતી?
એ એક મહિનાની થઈને વાવી દીધી હતી.
મગફળી એક મહિનાની થઈ ત્યારે વાવી હતી.
હા,
અને મગફળી ઓરવેલી હતી કે વાવણીની?
વાવણીની.
વાવણીની હતી, એટલે માનો કે તમે કદાચ છઠ્ઠા મહિનામાં આપણે વાવણી થઈ હોય, હા હા, તો સાતમા મહિના વાવેતર થયું હોય ને, બરોબર છે.
સાતમા.
તો આજે આપણે 21 ડિસેમ્બર 12મો મહિનો છે, તો આજે તમે જોઈ શકો. અને આ ખેહરે અંદાજિત પાક છે, કારણ કે હજી 25 દિવસ લે કે કદાચ 30 દિવસ લે, એટલે ખેહરની આજુબાજુ આનો પાક પડશે. અને તમને હું લાગત છોડ બતાવું, કારણ કે આપણે ઓલો સારો છોડવો એક હોય એ રીતે નહીં, જેથી કરી અને એક ખેડૂતને એક અંદાજ આવે. તો અત્યારે આપણે બિલખા સાઈડ આ ટાઈપનું અત્યારે ફ્લાવરિંગ બધા ખેડૂતનું છે, તમે પણ જોઈ શકો. આ છે ફુલે પુષ્પા તુવેર, અત્યારે નમી ગઈ છે વજનથી. અને શીંગું તમે જોઈ શકો તો જનરલી બધી 4 અને 5 દાણાની છે. આમાં 3 દાણાની શીંગ તો ભાગ્યે જ છે, જનરલી 4 અને 5 દાણા છે.
તો આ ટાઈપનું પરફોર્મન્સ છે.